અમદાવાદ સરસપુર બાલમાઈ મંડળ દ્વારા 70મા વર્ષમાં પ્રવેશ નિમિત્તે ખેડબ્રહ્માની શાળાઓમાં 5000 લાડુની પ્રસાદીનું વિતરણ. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
જય અંબે. અમે શ્રી સરસપુર માઈબાળ મંડળમાંથી 70 વર્ષથી અમારો સંઘ જાય છે, જેનું અમે આ વર્ષે પ્રસાદ વિતરણ રાખ્યું છે નાની સ્કૂલોમાં અને ગામડાની સ્કૂલોમાં છોકરાઓ માટે. એના માટેની આ તૈયારીઓ ચાલી રહી છે, જેમાં 2 લાડુ આપવાના છે.
હું રાજુભાઈ મફતલાલ પટેલ. અમે શ્રી સરસપુર માયબાર મંડળનો સંઘ છેલ્લા 70 વર્ષથી લઈએ છીએ. આ અમારું 70 વર્ષ હતું એટલે અમે 5000 લાડુ આજુબાજુ વડતોલ ખેડબ્રહ્મા નાના નાના બાળકોને લાડુની વહેંચણી તારીખ 14મી અમે કરી હતી.
આ સિવાય તમે બીજી કઈ કઈ એક્ટિવિટી કરો છો સંઘમાં?
આ સિવાય અમે સંઘમાં આ ફેરે નવચંડી કરવાના છીએ તથા ત્યાં ચાચર ચોકમાં ગરબા ગઈએ છીએ. 3 દિવસથી એવી આનંદ અને જલસા માતાજી કરાવે છે અને અમને પૂરો માતાજી પર પૂરેપૂરો વિશ્વાસ છે.
આ સંઘમાં અમદાવાદના કેટલા માણસો જોડાય છે?
આ સંઘમાં નદી પાર અને અમદાવાદના લગભગ 150 માણસ જેવું આવે છે.
બરાબર. તો ત્યાં પછી બીજું શું કરો છો આ સિવાય?
તે અમે 3 દિવસ જમણવાર રાખીએ છીએ ને આનંદથી માતાજીનો ધજા અને વરઘોડો કાઢીને આનંદથી ગરબા ગાઈને અને એકમના દિવસે અમે પાછા ફરીએ છીએ.
આનું શું મહત્વ છે?
આનું મહત્વ લગભગ અમારા મંડળ ઉપર માતાજીની એટલી છત્રછાયા છે, લગભગ આજથી 15-20 વર્ષ પહેલા માતાજીએ ખરા વરસાદમાં જ્યારે અમારા ફાધર સંઘ લઈને ગયા હતા ત્યારે માતાજીએ કુમકુમ પગલા પાડ્યા હતા ખરા વરસાદમાં.
બરાબર. આ પહેલા તમને 70 હતા, આ પહેલા સંઘ કોણ ચલાવતું હતું અને
આ પહેલા અમારા સંઘ વડીલો બધા, અમારા ફાધર, બીજા મંડળના વડીલો બધા હતા, નટવરભાઈ પંચાલ, લલ્લુભાઈ, હીરાભાઈ, રસિકભાઈ બારોટ, એ રામભાઈ કુબેરદાસ ને બધા આ વર્ષોથી સંઘ ચલાવતા હતા. એ અત્યારે એમની છત્રછાયા અમે એમણે જે ઝાડ રોપી છે એની ડાળીઓ અમે એ પકડીને રાખી અને અમે બી હવે માનીએ છીએ કે આના પછી બી અમારો આ સંઘ વર્ષો વર્ષ ચાલુ રહે એવી અમારા માતાજીની અમે પ્રાર્થના કરીએ છીએ.
સ્કૂલોમાં લાડુ વેચવાથી સ્કૂલ તરફથી કેવો રિસ્પોન્સ મળે?
બહુ સરસ. સ્કૂલના એટલા આદિવાસી નાના નાના છોકરાઓ એટલા રાજી થઈ ગયા હતા કે ના પૂછવા. હવે અમે દર વર્ષે નક્કી કર્યું છે, આ તો ભલે 70મું હોય, અમે હવે દર વર્ષે નક્કી કર્યું કઈ બી દર વર્ષે એક એક વસ્તુ છોકરાઓને કોઈ બી સંજોગોએ આટલી સ્કૂલોમાં આપવા જવાનું જવાનું જવાનું.
અંદાજે તમે કેટલી સ્કૂલોમાં આપી હશે લાડુ?
અમે અંદાજે લગભગ 15થી 17 સ્કૂલોમાં લાડુ આપ્યા હતા.
બરાબર. તે તરફથી તમને કોઈ રિસ્પોન્સ મળે કે એમાંથી?
રિસ્પોન્સ તો અમને મારે ત્યારે એક વર્તુળની સ્કૂલમાં અમારું સ્વાગત કર્યું હતું, અમારું ઓઢાડીને સન્માન કર્યું હતું. એ બાળકો બહુ બહુ દયાળુ, એટલે એમને આપણા અહીંના છોકરાઓ કરતા એ લોકોની એક્ટિવ એટલી ટોપ હતી ને તો આપણને એમ થયું કે આપણા અહીંના છોકરાઓ કરતા નાના છોકરાઓ એક્ટિવ છે.